જાને હોશિયાર મનવા, હાજરમાં તો મરવું છે.
જાને હોશિયાર મનવા, હાજરમાં તો મરવું છે.
જીવવાનું તો જોયું જાય છે, ખાંડા ધારે ચડવું છે.
જીવવાનું તો જોયું જાશે, ખાંડા ધારે ચડવું છે.
જીવવાનું તો જોયું જાય છે, ખાંડા ધારે ચડવું છે.
જીવવાનું તો જોયું જાશે, ખાંડા ધારે ચડવું છે.
આ કાયામાં મોટા યોધા મારીને મેદાન કરવું છે.
આ કાયામાં મોટા યોધા મારીને મેદાન કરવું છે.
આયા જે ગાવાવાળા, સત્સંગવાળા બધા ઉપર આવી જાઓ. કાયમ બસ કેવું ન પડે. થઈ જા ને હોશિયાર મનવા. આ બધાએ મનના જ ગુણ ગાયા છે. દાસી જીવન કે મનડું ન માને મમ તારું, ભલે ભાંગી પડે બ્રહ્માંડ. આ બ્રહ્માંડ ભાંગે પણ તારું મન ન ડગાવતું. પછી જોઈજે કે માયનું મન ફરી ન ઊભું થાય. આ બધું તને કહી દીધા પછી પાછું મન ફરી ઊભું ન થાય તો નકર બધી મહેનત પાણીમાં જાય. કે જીવવાનું તો જોયું જાય છે. જે જે ભક્તિમાં પડ્યા અને જે જે ઊંડા ગયા, લપટાણા અને વચને આયલા, આ એને ખબર હોય કે જીવવાનું તો જોયું જાય છે ને ખાંડા ધારે ચડવું છે. મીરાના દાખલા જોયો, કેટલી કેટલી મીરાને હેરાન કરી, પણ તોય ખાંડા ધાર એને મેલી નહીં. ભક્તિ ખાંડાની ધાર તો હેલી હાવ નથી. આ તમે કહો એવી કાંઈ નથી. આ તો આપણે મનને મરજી પડે તો આવે, મનની મરજી પડે તો જાય, તો હાવ હેલી છે. અને નકર જો ગુરુના વચને હાલવું તો બહુ કઠિન છે. અને હાયલા અને જેને જેને ભક્તિ કરી એને ખબર છે. પણ આપણા ગુરુમાં દયાળુ હતા ને, એટલે પરબારું જ્ઞાન થઈ એક દી સડાઈ દીધા. એટલે હવે ભક્તિ કરવું વાંકું વળું બનતું નથી. ભક્તિ હંમેશા ભીની છે. ભક્તિમાં કોઈ હજી લગીમાં લથડું નથી. જ્ઞાનમાં તો ઘણા લથડી ગયા અને ભક્તિ ભીની, બિચારા રોતા જાય, કરતા જાય અને હાથ જોડતા જાય ને દલીલ કૃષ્ણને, રામદેવજી ગમે એને માનતા હોય, ગુરુને માનતા હોય તો ભલે, પણ દલીલ કરતા જાય છે ને હાલ્યા જાય છે અને ઠેઠ ઈ વયા જાય છે. અને આપણે તો કડક થઈ ગયા કે મને છોડીને કાંઈ નથી. ઘણા અહીંયા આવીને એમ કે ને, બાપુએ કીધું તને છોડીને કાંઈ નથી, પણ કાંઈક આવે એટલે કાંઈક આમ ખાવું, પણ કાંઈ નથી તો બનતું છે.
જો તને છોડીને કાંઈ નથી, વાતય સાચી છે, પણ તારી છઠ્ઠી ભૂમિ પર જા, પછી તને ખબર પડે કે તો આ જગત તે બનાવ્યું છે, જગત તું હલાવર અને તને છોડીને પરમાત્મા બીજો કોઈ નથી. એટલે સત્ય જ છે, પણ આપણે આપણી ભૂમિકાએ જઈને તો ખબર પડે. પણ ગયા પહેલા તો આપણે દારૂ વિનાના ભડાકા કરવા માંડ્યા કે મને બધી ખબર છે, હું બધું જાણું છું. અને ખરે સમય આવે ને ભક્તિને તો તઈ ખબર પડે હો. ખરે ટાણે ખૂટ્યું લૂંટારે સગળું લૂંટ્યું. બાપુ જ કહેતા હતા કે ખરે ટાણે જો ખૂટે નહીં ને તો આ લૂંટારો કાંઈ લૂંટી ન જાય, નકર આમાં કાયમ 21,600 આ શ્વાસા લૂંટી જ રહ્યો. અને કઈ લૂંટતા લૂંટતા આમાં લૂંટાઈ જાય ને તો કાંઈ ખબર ન પડે, આપણું કાંઈ ન હાલે. ગમે મૂછું આમ લીંબુ લટકતા હોય ને તો આમાં કાંઈ ન હાલે. અંત સમયે કોઈનું આયલું નથી અને હાલે નહીં. પણ જો એની છઠ્ઠી ભૂમિ ઉપર હાલતા આ ગુરુ મહારાજને દલીલ કરીને કોઈ જો વયા ગયા કે બાપુ મારે કાંઈ જોતું નથી, પણ હું ક્યાંથી આવ્યો અને હવે મારે જવું છે ક્યાં, કાંઈ મારે બનવું નથી, મારે કાંઈ થાવું નથી, મટી જવું છે. અને આ મટ્યા એના જ પ્રમાણે મટી ગયા એ તો મરદા થઈ ગયા. મરદાને કોઈ દી ન ગાય લાગે, મરદાને કોઈ દી હારું નારું ન લાગે, મરદાને કોઈ દી રીહ ન ચડે, મરદા કોઈ દી મરડાય નહીં, મરદા કોઈ દી ખરડાય નહીં. આ તો જીવતા હતા ને એ કે કબીર કે છે, જ્યાં જોઉં ત્યાં નર જીવતા, મરેલા દીઠા નહીં કોઈ, જ્યાં જોઉં ત્યાં નર જીવતા. એ બિચારો મરેલા ગોતતો હતો, જ્યાં જોઈને જીવતા, જ્યાં જોઈને એટલે હમાસા. પછી કે આ કાયામાં મોટા યોદ્ધા મારી મેદાન કરવું છે. અહમ ને અહંકાર, ફૂફાડો, ક્રોધ, આ બધા મોટા યોદ્ધા છો. આ તમને પરમપદમાં જવાનું જ નહીં. અને આ બધા જો મરી ગયા અને કામ ને ક્રોધ ને લોભ ને આ બધું જો હાંકી કાઢ્યું ગુરુએ, ચોખ્ખા કરી દીધા, તમે પાછું કરી ગયું. ભેંસું નાવા ગયું ને એટલે ગીંગોડા બાયણે હતા, નાઈને પાછી નીકળી ગીંગોડા બધા ચોટી ગયા. એમાં આપણને બધું ચોટી ગયું. અને હવે તો આપણે હાથે ખેડવું પડે, કોઈ ખેડી ન દે. હા, કે આ કાયામાં મોટા યોદ્ધા મારી મેદાન કરવું છે. આ મેદાન કર્યા ને એના એના ગગનમાં નામ ઘૂમે છે ને બધું મારીને હાવ મેદાન કરી નાખ્યું, કાંઈ રહ્યા જ નહીં. ગમે એમ કોક કહે, અરે ગમે એટલા થાપા મારે પણ એ તો હાથ જ જોડે. એટલે હાથ જોડે એટલે માઈક આંગલા જોડે હો, એવું નથી કાંઈ માઈક આંગલાની વાત નથી કરી. આ કેમ ગુરુ આગળ તો હાથ જ જોડવા પડે, ત્યાં આપણું કાંઈ ન હાલે. એક માઇકમાં હતા ને સેવકને મલકુર્તી વિગડાય, બધે મલકુર્તી કરવા ગયો અને બધે જીતીને આવ્યો. હવે એક મારા ગુરુ રહ્યા છે કે એની આગળ જાઓ. ગુરુ આગળ ગયો કે ગુરુ મહારાજ કે બધા આગળ જીતી આવ્યો કે આખા વિશ્વમાં ડંકો દે આવ્યો કેમ? હા, હવે તમે રહ્યા છો, તમે જો જીતી જાવ ને તો આ વિશ્વમાં કેવું ડંકો દઈ દો. ગુરુ મહારાજ કે ત્યાં આવી જાઓ. આમ કઈ કોઈ કેમ પગ જાય ને તો નાખી દીધો હેઠો. હવે કે મહારાજ કે તમે તો આમાં નથી શીખડાયું. કે મને ખબર નથી, મને ખબર જ હતી કે મારે હમો થવાનો, એટલે કે નહોતું શીખડાયું. એટલે બધું ગુરુ ન દઈ દે હો. હા, એ બધું દઈ નથી એમ રાખતા નહીં, પણ આપણે મેળવવું પડે. આ કાંઈ ન કર્યું તો સતન પણ ખારામાં જાય, એવું કઈ નથી. ભગલી મારું નામ લેવા કહેતા ભૂલાઈ. ભગવતી હતું મારું નામ, એટલે ભગવાન કહ્યું. એટલે ભગવાન જેવું કાર્ય નથી, પણ નામ છે. હવે તો કાર્ય તો થાય તે દી હાસુ છે.
ભગવાન જેવું નામ લઈ અને ભક્તિમાં કીર્તિ કરી એ મોટું નામ, કીર્તિ કર્યું એ મોટું નામ.
હવે આ કાયામાં મોટા યોદ્ધા છે, પણ મારીને એને તો એકદમ મેદાન કરી દીધું, બધું લઈ લીધું. પછી મેદાન હતું હો, કાંઈ હતું નહીં આપણી પાસે. બોલો તમારી પાસે કાંઈ છે? તો કે ના. કે ધોબી કે હા, ધોબી કે કાંઈ નથી. ગુરુ મહારાજ દસમ યુગમાં નહોતો આધાર ને 50 કરોડમાં પાણી, કે તેથી નિરંજન હતા નિરાકાર, એમાંથી આ શક્તિ દર્શાવી. એક તો આપણને ઊભા રાખે ન્યાય નિરંજન નિરાકાર છે, અને એક માના ઓદરમાં હોય ને ન્યાય ભરતું પાણી છે, 50 કરોડમાં પાણી, ત્યાં કાંઈ હાલતું નથી ને આય કાંઈ હાલતું નથી. ખોટા હોશિયારી આપણે કરી પણ આપણું હાલે નહીં. કે કામ ક્રોધ મદ લોભ મોહમાં તેની હારે અથડાવું છે.
કામ ક્રોધ મદ લોભ મોહની હારે હવે અથડાવું છે.
અરે કામ ક્રોધ મદ લોભ મોહમાં એની હારે અથડાવું છે.
કામ ક્રોધ મદ લોભ મોહમાં એની હારે અથડાવું છે.
હિંમત હથિયાર હાથ ધરીને મહામૂલ મોતી મેળવવું છે.
હિંમત હથિયાર હાથ ધરીને મહામૂલ મોતી મેળવવું છે.
હિંમત હથિયાર હાથ કરીને મહામૂળ મોતી મેળવવો છે.
થઈ જાને હોશિયાર મનવા, માંડા તારે ખેલવું છે.
આ બિચારા રાડી પાડી પાડી મરી ગયા, આમાં પાછા આમાં રાડી પાડે તો મારો આટલો કઈ જરૂર ન નીકળે.